નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 5 તારીખ 8મો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની આવક શનિવાર કરતાં વધારે જોવા મળી છે. શનિવારે મિત્રો 8 પાલની આવક હતી, મિત્રો આજે 12 પાલની આવક છે, એટલે પાલમાં આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. અને ભારીની વાત કરીએ તો મિત્રો, ભારીમાં પણ આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પહેલાં પાલમાંથી શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના કપાસના બજારમાં. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એટલું નક્કી થયું. ઠરાવ થયો એવો 26, 31. આ વાંધો નહીં, 36 કરો જોતું હોય તો 31 રૂપિયા લઈ ગ્રામમાં.
1631 રૂપિયાના ભાવ છે. તમે જોશો સુપર ક્વોલિટી છે, 1631 રૂપિયામાં વેચાણી છે.
26, 26 રૂપિયામાં લઈ ગઈ એમ જેમાં 16 26.
1626 રૂપિયાનો ભાવ થયો છે. 1626 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો છો 1626.
21, 26, 26 રૂપિયામાં લઈ ગઈ એમ જેમાં.
આ ઢગલો પણ 26 રૂપિયામાં વેચાણો. તમે જોશો 26 રૂપિયાના ભાવ છે. 1626 રૂપિયામાં વેચાણો છે. આ ક્વોલિટી પણ સારી છે. 1626.
11, 21, 31, 41, 51, 61, 71, 76, 81. 15 ને 81 લઈ ગયા એમ જેમાં.
1581 રૂપિયાનો ભાવ થયો છે. એક નંબર કરતાં મીડિયમ માલ છે, બે નંબર માલ છે. 1581 રૂપિયાનો ભાવ થયો છે આ માલના.
86, 91, 96, 16 1, 6 રૂપિયા, 6 રૂપિયા લઈ ગઈ એમ જેમાં 16 6માં.
1606 રૂપિયાનો ભાવ છે. 1606 રૂપિયાનો ભાવ છે. એક નંબર કરતાં મીડિયમ કપાસ જોવા મળે. 1606 રૂપિયાનો ભાવ થયો છે આ માલના.
11, 16, 21, 26, 31, 36, 16 ને 36 લઈ ગ્રામમાં.
1636 રૂપિયાના ભાવ થયો છે આ માલના. 1636 રૂપિયાના ભાવ થયા છે અને આ ક્વોલિટી સારી છે મિત્રો. 1636 રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે મિત્રો. આ
26, 31, 16 ને 31 માં લઈ ગજાનંદભાઈ.
1631 રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના 1631 રૂપિયાના ભાવ છે. તમે 1631 રૂપિયાના ભાવ.
15 51 હાલ. 56, 61, 60, 70, 76, 81, 83, 91, 96, 16, 6 રૂપિયા. 16 ને 6 માં લઈ ગયા એમ જેમાં.
1606 રૂપિયાનો ભાવ છે. આ માલના 1606 રૂપિયાના ભાવ છે. તમે જોઈ શકો છો, આમાં 1606 રૂપિયામાં વેચાણું છે મિત્રો. અને મિત્રો, આજની બજાર વિશેની વાત કરી કે આજની ક્વોલિટીની વિશેની વાત કરી તો મિત્રો, આજે બજાર સેમ શનિવાર જેવું જોવા મળી રહ્યું છે. અને ક્વોલિટીની વાત કરીએ મિત્રો, ક્વોલિટી પણ શનિવાર જેવી જ ક્વોલિટી આજે દેખાઈ રહી છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.